નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા દૂધીના pakoda આજે બનાવીશું. દૂધીમાંથી બનતા આ pakoda બનાવવા એકદમ સરળ છે અને માત્ર દસ મિનિટમાં જ બનાવી શકાય છે. દૂધીના pakoda બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ દૂધી લીધેલ છે. હવે દૂધીની છાલ ઉતારી લેશો. દૂધી તાજી અને કૂણી હોય તેવી પસંદ કરવી, તેમાંથી pakoda વધુ સ્વાદિષ્ટ બને છે. તો અહીંયા દૂધીની છાલ ઉતારી લીધેલ છે. હવે દૂધીને છીણી લેશો. દૂધી ખૂબ જ પૌષ્ટિક હોય છે અને શરીરને ઠંડક પણ આપે છે અને આ પકોડામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો દૂધી આપણી છીણાઈ ગઈ છે. હવે તેમાં અડધી ચમચી મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી દૂધી કાળી નહીં પડે અને તેમાં પાણીનો ભાગ છે તે સરસ રીતે છૂટો પડી જશે. હવે તેને સારી રીતે મિક્સ કરી લેશો. દૂધીમાં પાણીનો ભાગ ખૂબ વધારે હોય છે. જો તમે એમ જ pakoda બનાવો તો તેમાં વધુ પાણીવાળો ભાગ હોવાથી લોટ વધુ જોઈશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે દૂધીનું પાણી કાઢી લેવાનું છે. પાંચ મિનિટ જેવું રેસ્ટ આપીશું અને પછી પાણી નીકાળી લેશો. પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો દૂધીમાંથી પાણી છૂટું પડી ગયું છે. હવે ગરણી પર સુતરાઉ કાપડું પાથરી ને દૂધીને તેમાં એડ કરીશું. બધું દૂધીનું છીણ કાપડામાં લઈ લીધું છે. હવે કપડાની ચારેય સાઈડ ભેગી કરી પોટલી બનાવી દબાવીને પાણી નીચોડી લેશો. દૂધીમાં પાણીનો ભાગ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. દૂધીના છીણમાંથી પાણીનો ભાગ નીકાળી લીધો છે. હવે તેને એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. દૂધીના છીણને ચમચી વડે છૂટું કરી લેશો. હવે તેમાં એક વાટકી ઝીણી સમારેલી ડુંગળી, અડધો કપ ઝીણી સમારેલી કોથમીર, બેથી ત્રણ નંગ લીલા મરચાં, એક ચમચી આદુ મરચાં અને મીઠા લીમડાની પેસ્ટ ઉમેરીશું. અડધી ચમચી કાળા મરીનું પાવડર, અડધી ચમચી રેડ ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જીરા પાવડર, પાંચ ચમચી હિંગ ઉમેરીશું, પાંચ ચમચી હળદર. તમારી પાસે કદાચ કોઈ મસાલા ન હોય તો તમે તમારી ઈચ્છા અનુસાર મસાલા ઉમેરી pakoda બનાવી શકો છો. અડધી ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણાજીરું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું. હવે ચાર ચમચી રવો ઉમેરીશું. પોણો કપ ચણાનો લોટ ઉમેરીશું. પકોડામાં હંમેશા લોટનું પ્રમાણ માત્ર બાઇન્ડિંગ પૂરતું રાખીએ તો pakoda એકદમ ક્રિસ્પી બને છે. હવે બધી જ સામગ્રીને હાથેથી મિક્સ કરી લેશો. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂરથી સ્વાદ સારો લાગે છે. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેશો.
પકોડાનું મિક્સર રેડી થઈ ગયું છે. હવે તેને તળી લેશું. એક કડાઈમાં ગરમ તેલ મૂક્યું છે. હવે પકોડાનું મિક્સર હાથેથી લઈ અને તેલમાં મૂકીશું. pakoda અંદર સુધી ફ્રાય થાય તેના માટે થોડીવાર ધીમી આંચ પર તળીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળવાના છે. પકોડાને તળતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. વધુ ગરમ હશે તો તમારા pakoda બહારથી ફ્રાય થઈ જશે અને અંદરથી કાચા જ રહેશે. pakoda સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે તેને તેલમાંથી કાઢી લેશું. દૂધીના pakoda નજીકથી કેવા લાગે છે તે તમને દેખાડીશું. તો એકદમ ટેસ્ટી એવા દૂધીના pakoda બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.